ટેલિકોમ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના વિરોધમાં વલસાડ કેબલ ઓપરેટરો ભેગા મળી રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ચેનલના ભાવ વધારાનો વિરોધ દર્શાવી કેન્દ્ર સરકાર દ્વારા લેવાયેલા નિર્ણય પાછો લેવાય જે મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Satyade.com, Valsad.
માટે આ જે બોજો કર્યો છે સરકારે, એ સરકાર પાછો ખેંચે અને લોકોને સાથ સહકાર આપે, એના માટે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીએ છીએ, જે કેન્દ્ર સરકારને પહોંચાડે અને અમારી વાચાને એક સાથ આપે એવું સરકારને અમે એક આશા રાખીએ છીએ. અને અમે આજે એક રેલીના રૂપે.
ઉચક ને.
હમણાં કેબલ લાઇન ચેનલના જે એમઆરપી બિલ કાયદો આવ્યો છે ને, એના વિરોધ પ્રદર્શન માટે અમે અહીંયા આવ્યા છે. એ કાયદાના લીધે અમારા કેબલ ઓપરેટર અને ગ્રાહકોને નુકસાન થાય એવી ભીતિ છે અમને. એટલે આ તમારા માધ્યમ થકી અમે સરકાર સુધી આ એક કાયદો નાબૂદ કરવા અથવા તો એમાં કંઈ સુધારો કરે એ માટે.
કેબલ ઓપરેટર એસોસિએશન દ્વારા કલેક્ટરશ્રીને જે એમઆરપીનો કાયદો લાગુ પડેલો છે એ અંગે આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું અને કલેક્ટરશ્રીને અને એમના માધ્યમ દ્વારા સરકારશ્રી સુધી અમે સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે જે એમઆરપીનો કાયદો છે એ ચેનલ વાઇઝ એમઆરપીથી ગ્રાહક અને ઓપરેટરને ઘણું બધું નુકસાન થઈ શકે એમ છે. અને જે ગ્રાહકો આજ સુધીમાં 250 રૂપિયામાં જે બધી ચેનલ જોઈ શકતા હતા એ ચેનલની જગ્યાએ ગ્રાહકને વધારે રૂપિયા ચૂકવવાનો સમય આવી ગયો છે એવું લાગે છે. અને બીજું કે દરેક કેબલ ઓપરેટરને પોતાને પણ નુકસાન થવાની ભીતિ છે, કારણ કે કેબલ ઓપરેટરના હાથમાં કંઈ રહ્યું નથી. હવે ટ્રાયનો જે કાયદો છે એ મુજબ કસ્ટમર જે ચેનલ જોવા માંગશે એને અલગથી રૂપિયા ચૂકવવા પડશે. કેબલ ઓપરેટર પોતાનો કોઈ કાયદો અથવા તો કોઈ નિયમ લાગુ નહીં કરી શકશે, એ પોતે કોઈ ભાવ નક્કી નહીં કરી શકશે. કસ્ટમરને જે હમણાં બધું જોવા મળતું હતું 250 રૂપિયામાં, એની જગ્યાએ કસ્ટમરને આ બધી ચેનલો જોવું હોય તો લગભગ 600થી 700 રૂપિયા ચૂકવવાના સમય આવી રહ્યો એવું લાગે છે. બીજી વાત એ છે કે દરેક કેબલ ઓપરેટરને અને કસ્ટમરને આ જે 29 તારીખથી સપોઝ પે ચેનલનો વિરોધ કરવામાં આવશે તો કેબલ નેટવર્કમાં બ્લેકઆઉટ કરવાની ભીતિ અને બધા એસોસિએશન દ્વારા ઉચ્ચાર નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ 29 તારીખે જો પે ચેનલ અને સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવાય તો 29 તારીખે બે ચેનલોનો બ્લેકઆઉટ કરવાનો છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યરે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.